થાયોક્ઝામ ત્રીસ ટકા એફએસ, આનો ખાસ પટ આપવાનો છે. ગયા વરે ઘણા ખેતરોમાં બહુ નુકસાન થયું હતું ને ઘણા ખેતરો પણ ખાલી થઈ ગયા હતા. જે નેમોટેડ અને ખાસ કરીને મુંડા આવી ગયા પછી એનું કોઈ આપણે કંટ્રોલ કરી શકતા નથી. બીજ માવજતથી જ કંટ્રોલ થાય, એટલે ખાસ કાળજી રાખલે, કારણ કે ગયા વર્ષે બહુ મોટે પાયે ખેડૂતોને નુકસાન થયું હતું. આનો આપણે પટ આપવાનો છે વીસ કિલો દાણામાં સો એમએલ. અને કેવી રીતે પટ આપવો એ હું તમને સમજાવી દઉં કે જ્યારે આ આ કંટન છે તો એની ઉપર આપણે પ્લાસ્ટિક પાથરવાનું છે. એટલે હજી ઘણા આમાં પછેડીમાં આપી દેતા હોય તો આમાં વીસ થી ચાલીસ ટકા દવા પછેડીમાં છોટી જતી હોય, એટલે એ રીતે નથી કરવાની. દવા મોંઘી હોય, આપણે મોટું હોય, નુકસાન જતું હોય. પ્લાસ્ટિક કે તાલપત્રી જે કયો એ પછી જ્યાં થાયોગ્રામ એફએસ ગમે એ કંપનીનું લેજો. આ તો અમારા હાથમાં આવ્યું, અમે કોઈ માર્કેટિંગ કરતા નથી. અને પટ આપવાનો જ છે, ખાસ ધ્યાન આપવાનું છે, નકર બહુ મોટે પાયે નુકસાન જાય પછી.